શિહોરી પોલીસ ઊંઘતી રહી અને એલસીબીએ કંબોઈથી પાંચ લાખ ઉપરનો વિદેશી દારૂ ઝડપી લીધો. કંબોઈ હાઈવે પર સરકારી બસ સ્ટેન્ડમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું, જેની ખબર શિહોરી પોલીસને નહીં હોય, કંબોઈ ઓપીના જમાદારને નહીં હોય, લોકોમાં ચર્ચાનો વિષય બન્યું. એસપી દ્વારા તપાસ જરૂરી. નવા આવેલા જિલ્લા એસપીનો પ્રથમ રેડમાં આટલી મોટી રકમનો વિદેશી દારૂ ઝડપાયો. બનાસકાંઠાના ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ, કાયદો માત્ર કાગળ ઉપર જ, જ્યાં જુઓ ત્યાં દારૂ જ જોવા મળે છે. કાંકરેજ તાલુકામાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. પાણીની બોટલની માફક પાણીની જેમ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. કોઈ રોકટોક વગર જ્યાં જુઓ ત્યાં દારૂના સ્ટેન્ડ જોવા મળે છે. વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતું દેવકંબોઈથી ઇંગ્લિશ દારૂ પકડી પાડતી બનાસકાંઠા એલસીબી પોલીસ. વાત કરીએ તો કાંકરેજ તાલુકાના દેવકંબોઈથી ગામેથી વિદેશી દારૂ સાથે એક આરોપીને પકડી શિહોરી પોલીસ સ્ટેશન લાવી. વાત કરવામાં આવે તો એલસીબી પોલીસ સ્ટાફના માણસો શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે કાંકરેજ તાલુકાના કંબોઈ ગામમાં રહેતા જહુભા દિલીપસિંહ સોલંકી રહે કંબોઈ કુપાણી પાટી, તાલુકો કાંકરેજ પોતાના ભોગવટના રહેણાંક ઘરમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટેડ ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ બિયર નંગ ચૌદસો સત્તાવન, કિંમત રૂપિયા પાંચ લાખ ચોત્રીસ હજાર બસો પંચાવનનો મુદ્દામાલ રાખી પોલીસે રેડ દરમિયાન સોનુસિંહ વિજુભા સોલંકી રહે કંબોઈ કુભાણી પાટીવાળો પકડાઈ ગયેલ હોય અને જહુબા દિલીપસિંહ સોલંકી તેમજ મહેન્દ્રસિંહ રામસિંહ સોલંકી રહે કંબોઈ કુપાણી પાટી, તાલુકો કાંકરેજ હાજર ન મળી આવતા જે તમામ આરોપીઓ વિરુદ્ધમાં શિહોરી પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આ માલ ક્યાંથી લાવવામાં આવ્યો છે અને કોની પાસેથી લાવવામાં આવ્યો છે તે પણ તપાસ કરવી જરૂરી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક હાલ ભાદરવી પૂનમના મેળાના બંદોબસ્તમાં અંબાજી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અંબાજીથી આવી દારૂ ઉપર કેટલી તવાઈ લાવે છે તે જોવું રહ્યું. બનાસકાંઠા એલસીબી પોલીસની પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ: એક એવી દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટર, બીજો P L Ahir police sub inspector, ત્રીજું એએસઆઈ પ્રધાનજી ધારસીજી, ચોથું એચસી વિષ્ણુભાઈ રાયમલભાઈ, પાંચ કિસ્મતજી નટવરજી, છ ભરતભાઈ મગનભાઈ, સાત ધર્મેન્દ્રસિંહ નાનુભા, આઠ જયપાલસિંહ સંજુભા.